Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
અમદાવાદમાં ભારતીય રેડ ક્રોસ સોસાયટીના 102 વર્ષની સફળ સફરની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ જિલ્લા શાખા દ્વારા એક વિશેષ વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સેન્ચુરિયન બ્લડ ડોનર્સ અને સ્ટાર બ્લડ ડોનર સંસ્થાઓને તેમની નિસ્વાર્થ સેવા બદલ એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં રક્તદાન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર રત્નોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં સેન્ચુરિયન બ્લડ ડોનર્સ અને સ્ટાર બ્લડ ડોનર સંસ્થાઓને તેમની નિસ્વાર્થ સેવા બદલ એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે સમાજમાં નવી પહેલના ભાગરૂપે અમદાવાદ Red Cross Star Couple Blood Donors Club શરૂ કરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ વધુમાં વધુ દંપતીઓ રક્તદાન માટે પ્રેરાય અને અન્ય પરિવારો માટે ઉદાહરણ પૂરું પાડે તેવો છે. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ગૌરવ લઈ શકે એવી બાબત છે કે અહીંયા રક્તદાતાઓની કમી નથી. એક સમય એવો હતો કે રક્તદાન કરવાની વાત આવે તો પરિવારના સભ્યો પણ ભાગી જાય, પરંતુ હવે સમાજની અંદર એટલી જાગૃતિ આવી છે કે રક્તદાન તો કરવું એટલે ગૌરવની વાત બધા સમજે છે, પરંતુ હવે અંગદાનનો પણ એનાથી આગળ આવીને બધા એના માટે પણ કમિટમેન્ટ આપતા થયા છે. અને જો રક્તદાન અને અંગદાન, જે રીતે રક્તદાનને અપનાવ્યું એ રીતે બધા જ અંગદાનને અપનાવે, તો હું માનું છું કે જે અત્યારે કોઈ પરમાત્માની અવકૃપાને કારણે કોકને કોઈનું અંગ નબળું પડી ગયું અથવા તો કોઈ કારણસર એને જરૂર પડતી હોય, તો એના દ્વારા આપણે અનેકના જીવન બચાવી શકીએ છીએ. આપણા સૌને માટે ગૌરવની વાત છે કે અહીંયા રેડક્રોસ સંસ્થા છે એ રક્તદાન સહિતની અનેક પ્રવૃત્તિઓ કરીને સમાજને અને ખાસ કરીને ગરીબ લોકોની અને દર્દીઓની ખૂબ સેવા કરે છે અને આખા વિશ્વની અંદર આ સંસ્થા પથરાયેલી છે. અહીંયા ગુજરાતમાં પણ ખૂબ જ સારું નેટવર્ક ઊભું કરીને કામ
કરી. બસ. મિત્રો, આજે અમદાવાદ રેડક્રોસના ઉપક્રમે આજે એક વિશેષ કાર્યક્રમ, રક્તદાતાઓના સન્માન અને અમારા સ્ટાર બ્લડ ડોનર ઇન્સ્ટિટ્યુશન્સનો જે અમે રાખ્યો છે. અમને ખૂબ આનંદ છે કે પોતે એક સ્વયં રક્તદાતા છે એવા આપણા માનનીય મંત્રી શ્રી અર્જુનભાઈ આવ્યા છે અને અમને ખૂબ અમારું ઉત્સાહ એમણે વધાર્યો છે.
હું યાદ કરાવવા માંગુ છું આપ સૌને કે અમદાવાદની એક આગવી ઓળખ છે કે રક્તદાનની રાજધાની ગણાય છે, કારણ કે બ્લડ ડોનર ટુ પોપ્યુલેશન રેશિયોમાં સમગ્ર દેશમાં આપણે પ્રથમ સ્થાને છીએ અને 4% of the blood donors. આમ ભારતનું જે એવરેજ છે is 1% અને અમદાવાદ ચાર ગણું છે. અને વિશ્વના ટોચના જે આપણે પાંચ શહેરોમાં ગણના કરીએ તો અમદાવાદનું સ્થાન આવે. અને કદાચ અમદાવાદનું જે સૌ પ્રથમ સ્થાન છે કે એવો રેકોર્ડ છે કે તેંડુલકર કે કોહલીનો રેકોર્ડ પણ જેમ તૂટે નહીં એવો રેકોર્ડ એ છે. આજે માન્ય અર્જુનભાઈ જે સન્માન કરવાના છે તે અમે સેન્ચુરિયન બ્લડ ડોનર, શતક રક્તદાતાઓની સંખ્યા 140 સુધી પહોંચી છે, જે વિશ્વના કોઈ શહેરમાં નથી. અને અમદાવાદના પાંચ મહિલા રક્તદાતાઓ છે, જે ભારતના એકમાત્ર મહિલાઓ છે શતક રક્તદાતાઓ. એટલે અમદાવાદના રેકોર્ડ્સ એ કંઈક અનેરા છે. અને છેલ્લે એક વાત એ કરીશ કે આજે આપના હસ્તે અમે એક સ્ટાર બ્લડ ડોનર કપલ ના યુસી એવોર્ડ ક્લબનું અમે આજે સ્થાપના કરવાના છીએ, કે જ્યાં હસબન્ડ અને વાઈફ બંને they are leading blood donors. અમુક તો આપણે ત્યાં એવા બે તો સેન્ચુરિયન બ્લડ ડોનર કપલ્સ છે. એટલે અમને થયું કે ક્લબ કરીએ. આ વખતે રક્તદાન દિને આપને જાણીને આનંદ થશે, 101 બ્લડ ડોનર કપલ્સે રક્તદાન ઉમંગભેર કર્યું. એટલે આ ક્લબમાં વધુ ને વધુ જોડાય અને અમદાવાદ અને ગુજરાતનું ગૌરવ વધે એવી અમારી.